નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. અહીંયા તમે જોઈ શકો છો સાની ગામનો ભવ્ય પ્રવેશ દ્વાર. તો દોસ્તો, સાની ગામની અંદર દર મંગળવારે બજાર લાગે છે. તો આજની વિડીયોની અંદર આપણે મંગળવારી બજારની અંદર ફરીશું. તો દોસ્તો, એક્ઝેક્ટ લોકેશન તમને હું જણાવી દઉં તો અહીંયા પોલીસ સ્ટેશન આવેલું છે. પોલીસ સ્ટેશનની બાજુમાં તમને અહીંયા ગાર્ડન પણ જોવા મળશે. તે ગલીની અંદર તમે આગળ આવશો તો તમને આ રીતનું તલાવ જોવા મળશે. તલાવની એક્ઝેક્ટ સામેની સાઈડ ઉપર તમને આ રીતનો પ્લોટ જોવા મળશે. તેની અંદર અહીંયા મંગળવારી માર્કેટ લાગે છે. તો ચાલો દોસ્તો, અંદર આપણે પ્રવેશ કરીએ. અને હા, પાર્કિંગની સુવિધા તમને આ પ્લોટની પાછળની સાઈડ ઉપર જોવા મળશે. સોની બે
સો इसके डेढ़ सौ इसके।
આ રીતનો સરસ મજાનો માહોલ જામેલો છે. તો દોસ્તો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, કારણ કે તમને પ્રાઇસ સાથે વેરાયટી પણ જોવા મળશે.
પચાસ રૂપિયા મીટર, સેલ સેલ સેલ, પચાસ રૂપિયા મીટર, સાઠ રૂપિયા, પચાસ રૂપિયા મીટર, પચાસ રૂપિયા મીટર, પચાસ રૂપિયા મીટર, આજે પચાસ રૂપિયા મીટર, પચાસ પચાસ પચાસ.
કાપડની સ્ટાર્ટિંગ પ્રાઇસ પચાસ રૂપિયા મીટર કાપડ તમને જોવા મળશે, તે પણ કોટનનું. અને અહીંયા તમે જોઈ શકો છો આ રીતનું પ્લેન કાપડ પણ તમે લઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો આ ભાઈ ઊભા છે પલંગ ઉપર અને જોર જોરથી બૂમો પાડી રહ્યા છે, કારણ કે તેમનું મટીરિયલ વેચાય અને તેમને પણ નફો કમાવાની તક મળે. તો દોસ્તો, આ ભાઈ લઈને આવ્યા છે ડ્રેસની વેરાયટી. તમને અહીંયા કોટનની અને સિલ્કની ડ્રેસની વેરાયટી જોવા મળશે. દરેક ડ્રેસ તમને માત્ર સો રૂપિયાની અંદર અહીંયા ઉપલબ્ધ થશે.
જુઓ બેન, પાંચસો રૂપિયામાં પાંચ. ચાલો બેન, ખાલી સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, પાંચસો કા પાંચ. એ સો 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 સો, એ સો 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 રૂપિયા, ખાલી સો, ખાલી સો, ખાલી સો, ખાલી એક કલાક નો બેન, ફટાફટ. ઓ બેન, ઓ બેન, એક નો એક પૂરો બેન, એ ઓ બેન, પાંચસો રૂપિયા, પાંચસો માં તો પાંચ. સો में લગા દિયા, સો में. ઓ બેન, નવું લાવ્યો, નવું લાવ્યો, ખાલી સો માં એક ખાલી સો. ઓ બેન, અનારકલી લાવ્યો, ખાલી સો માં, ખાલી સો માં.
છસો વાળી સાડી પાંચસો માં. લો, છસો વાળી સાડી પાંચસો માં, છસો વાળી સાડી પાંચસો માં. લો, છસો વાળી સાડી પાંચસો માં, છસો વાળી સાડી પાંચસો માં.
ચાલો હું તમને અહીંયા બતાવું દોઢસો રૂપિયા મીટરવાળું કાપડ. અહીંયાથી તમે ખરીદીને Chaniya choli અથવા ડ્રેસ પણ તમે સીવડાવી શકો છો. આ તમે જોઈ શકો છો અલગ અલગ રંગમાં અલગ અલગ ડિઝાઇનની અંદર તમને ઘણી બધી વેરાયટી જોવા મળશે.
તો તમે અહીંયા છાની ગામ ખાતે ભરાતી મંગળવારી માર્કેટમાં આવશો ને તો તમારું મન પણ લલચાઈ જશે, કારણ કે અહીંયા ખૂબ જ સસ્તી અને સારી વેરાયટી ઓછા ભાવની અંદર તમને જોવા મળશે. અહીંયા કુર્તી, પેન્ટ શર્ટ અને પ્લાઝા, ચણિયાચોળી, ડ્રેસનું કાપડ, સાડી વગેરે અલગ અલગ પ્રકારની તમને વેરાયટી જોવા મળશે. તો ચાલો દોસ્તો, હવે આપણે અહીંયા જોઈએ થોડાક ડ્રેસની વેરાયટી. મંગળવારે દર મંગળવારે બપોરના બેથી રાતના આઠ વાગ્યા સુધી ચાલે છે. પણ દોસ્તો, અત્યારે ઉનાળાનો સમય છે તો વધારે સારું તમે પાંચ વાગ્યા પછી તમે આ મંગળવારીમાં આવો તો તમને વધારે ભીડ પણ જોવા મળશે અને ભીડના કારણે તમને પણ અહીંયા ભાવ કરવાનો મોકો મળી જતો હોય છે. ઘણા બધા લોકો અહીંયા આવીને ભાવ કરાવતા હોય છે. તો દોસ્તો, આ મંગળવારી બજારમાં તમે આવો તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું, ભાવ કરાવી લેવો, ત્યારબાદ તમારે આઈટમ ચકાસી લેવી, કારણ કે અહીંયા ભાવ થતો હોય છે. પાંચસોની વસ્તુ તમને અહીંયાથી ત્રણસોમાં પણ મળી જશે. આ બધા પાંચસોના બે
હમ આપણે લેવી છે ને. અને હમ. આવું બોલ.
મસ્ત. અહીંયા તમે જોઈ શકો છો જે નાઇટી છે તેની કિંમત છે ત્રણસો રૂપિયા. તમે નાઇટની અંદર આનો ઉપયોગ કરી શકો છો. તો ચાલો આગળ વધીએ અને જોઈએ ખૂબ જ સુંદર સરસ મજાના ડ્રેસ જેની કિંમત છે સાડી સાતસો રૂપિયા.
એવું છે હવે એ આંટી.
આનું આ
સાતસો પચાસ છે.
સાઈઝ નાની હશે, એમાં શોર્ટ હશે. ઓલા બેનને ચેન્જ કરી દીધું.
ગ્રીન વાળું આપો ને, ગ્રીન વાળું. હા, પેલું બાજુમાં.
કેટલા છે આના? ચારસો.
રિયાન્સી.
હવે ખાલી હજારમાં બે લઈ જાઓ. હવે હજારમાં બે, હજારમાં બે, હજારમાં બે લઈ જાઓ. આવો બેન, આવો બેન, લઈ જાઓ બેન.
જોઈ લો, સાડા ચારસોમાં ત્રણ. જો તમારા માપની દેખો, કોટન કપડું છે.
પાંચસો માં સાડી, પાંચસો માં સાડી, પાંચસો માં સાડી, પાંચસો માં સાડી.
જો. જો બધી છે ને પાંચસો છસો માં વેચું છું ત્રણ.
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
જો.
કપડા.
પાંચસો, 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 પાંચસો.
લો. જો આ સિલ્કમાં છે.
બે હજારમાં બે, હજારમાં બે.
ખાલી
સાડી ચારસોના.
સાડી ચારસોમાં આખી પેર. આ તમને કહું છું રેટ, બીજા ગ્રાહક માટે નહીં, બીજાને પાંચસો છસોમાં આપીશ.
ચલો આ બેન પાસે જઈએ. આ બેન રાજસ્થાનના છે, જેમની પાસેથી તમને દરેક વેરાયટીનું કાપડ જોવા મળશે. પ્લેન કાપડ અને ડિઝાઇનવાળું કાપડ, કોટનની અંદર, સિલ્કની
પાંચ મીટર લેવાનું.
આ કલર નહીં લેવો?
અંદર, જેનો ઉપયોગ કરીને તમે ડ્રેસ અથવા તો Chaniya choli પણ
આ સારું લાગશે લાગે છે.
સારું આપી.
બનાવી શકો છો. તેની સ્ટાર્ટિંગ પ્રાઇસ તમને અહીંયા પચાસથી લઈને બસો રૂપિયાવાળું મીટર
પચાસ રૂપિયા મીટર ને?
હા, પાંચ.
તમને જોવા મળી જશે. અહીંયાથી આ બેન પાસેથી ખરીદી કરી. અહીંયા તમે જોઈ શકો
નહીં નહીં.
ના ના, લેવાનું તો.
છો જાંબલી કલરનું ખૂબ જ સુંદર, ચમકદાર અને સિલ્કી કાપડ, જેની કિંમત છે પચાસ રૂપિયા મીટર. અહીંયાથી મેં ચિકનનું કાપડ પણ ખરીદ્યું, જેની કિંમત છે એકસો ત્રીસ રૂપિયા મીટર. તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહો, તમને આગળ ચિકનના અલગ અલગ કાપડની વેરાયટી જોવા મળશે.
पाँच छः कर दो दीदी, छः तीन सौ का। ये बहुत बिक रहा है अभी, एक हजार का लेके गई, बीस मीटर लेके गई है।
પ્રિયાંશી નું બી લઈ લે ને બે મીટર, ત્રણ મીટર. મારું નથી, છોકરી છે, ત્રણ મીટર ચાલશે?
હા, થઈ ગયું.
ત્રણ ને પાંચ, આઠ.
આઠ પાછું માપું છું. હા, પછી હું જે તમારે સેમ કરવું હોય ને તો પાછું તમે આવો મારા દુકાન, મારા જોડેથી જ લેવો.
હા.
ઉન્નીસ વીસ મળે, કલર છે ને થોડું.
આ ચિકનમાં નહીં ચાલે?
બહુ મસ્ત છે. એક બતાવું તમને, જો તમારે એક જણને બનાવવાનું તો આ એક લાસ્ટ કપડું બધું છે, ત્રણમાં ઓછું છે થોડું, અને આનું પન્નો મોટું છે ને તમારે. આટલી લેન્થ છે.
ચલા ચલો મારા.
યુવરાજ, મત કર બેટા.
રિયાન્સી માટે સુરત મસ્ત લાગે ને ત્રણ આનું શું છે?
મામા મામાને દે
હા, નહીં આવે
તમે હરખું બોલો તો પછી.
એમાં વ્હાઈટ નહીં.
આમાં દોઢસો રૂપિયા મીટર.
આ દોઢસો નું મીટર છે, ત્રણમાં ઓછું છે, ભાવ કરીને આપણે ઉપરનું ટોપ બની જાય શોર્ટ અને નીચેનું આપણે કરીએ ને તો પટિયાલા આપણે પ્લાઝો પણ બની જાય. દોઢસો નું મીટર. આ મારો ગ્રાહક બહુ જ મંગાવે. એક જણને હે ને આ ચાર ચાર આઠ મીટર જોઈએ તો પણ લઈને મંગાવે.
હા, આપી દો આપણે આ લઈ લઈએ.
એ લોકોનું આમાં બે છે, પિસ્તા કલર ડાર્ક.
મસ્ત. હમ પટિયાલા સીવડાવીએ ને તો જોરદાર લાગે.
આ તમારે આ લઈ લો, સારું પણ લાગશે તમને. છોકરી, આ છોકરી માટે આ લઈ લો, પિંક કલર.
આ પેલા ડ્રેસ ખોટા લેવડાવી દીધા મને તો લોકો.
આ હવે ગરમી આવી ને એના લીધે આ તમારે બેસ્ટ કાપડ.
હા, મસ્ત છે લા.
આ વાળું રેગ્યુલર પનો છે, આ તમારે ભાવ કરીને આપી દઈશ આનું.
હા, આમાંથી લઈ લો ને આમાંથી લઈ લો, આ લઈ લો.
મમ્મી શાંતિ રાખ. આ અઢી મીટર છે, તમારે અઢી મીટર જોઈએ.
મારે પાંચ મીટર ના જોવે.
આ ઉપર નીચેનું કરવાનું તો છે ને, આ તો આખું તાકો છે.
તો મોટો.
કાકા, માળાનું શું?
માળા ત્રીસ રૂપિયાની એક, પચાસની બે, પચાસની બે. લોક વાળી આવશે, લોક અંદર લોક આવે, ખોલવી હોય તો ખોલાય હોત. ઓ ભૈલું, મેં પાડતો નહીં ભૈલું ભાઈ, આગું જ આગું રાખ. એ ગળાનો હાર આવે, ગળામાં પહેરાય, હાથે પહેરાય
કેટલા વાળો હોય?
અને કપાળ પર પહેરાય. એ પચાસ રૂપિયા આખો.
તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી. તમને મંગળવારી બજાર કેવું લાગ્યું તમારી રાય કોમેન્ટ સેક્શનના બોક્સની અંદર લખીને જણાવજો. જો તમે આજુબાજુના ઇલાકાથી હોય તો તમે અવશ્ય અહીંયા પધારજો અને તમારી મનપસંદ વેરાયટી ખરીદી કરી શકશો. તો ચાલો દોસ્તો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ખ્યાલ રાખો. જય હિન્દ, જય ભારત.